જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે જો આપણે ઢોસા બનાવી છે એ ઘણા દિવસ પછી. તો જો આમાં રવો ને એવું બધું લઈ લીધું છે. રવો અને ચણાનો લોટ બે મિક્સ કરી નાખ્યું છે. પાંચસો ગ્રામ ઉપર રવાનો લોટ છે અને એમાં સો ગ્રામ રવાનો ઓલા કેવો ચણાનો લોટ નાખ્યો છે આમાં. અને હવે આપણે એને પલાળી દેવાનો છે. પાણી નાખશું, છાશ નાખશું અને બેમાં પલાળીને અને પછી આપણે છે ને દસ પંદર મિનિટ પલાળવા દેવાનું. પછી આપણે ઢોસા બનાવી શકીએ. એટલે રવા ઢોસા બનાવી છે આપણે. તો જો આમાં બધું બાફી નાખ્યું છે આપણે વસ્તુ. ભાજી હારે જોઈ કે નહીં? સાસી નાખ્યું એટલે ખાટા મીઠા હારા લાગે કે નહીં? તો જો ઢોસા માટે બધું બફાય તો ગયું છે, પણ આ બધું સુધારવા માંડ્યા છે. ટમેટા ને એવું, ટમેટા જોહે, કાંદા જોહે, લસણ જોહે, મરચી જોહે, આદુ જોહે, બધી વસ્તુ જોહે. અને આ શ્રીફળ લાવ્યા છે ટોપરાની ચટણી બનાવવા માટે. તે તો ખરું પાણી મસાલા ઉતારવા જોઈશે. લસણ ને મરચી ને બધી વસ્તુ ખાંડવાની છે, તો તૈયારી કરવા મળી. હવે એ માંડ બની રહેશે, બહુ વાર લાગે, મહેનત બહુ થાય. ઢોસા સારા બને ઘરે, પણ મહેનત જ બહુ થઈ જાય, એટલે મહેનત વાળું કામ છે એવું છે. હવે બધું સુધારી નાખી ફટાફટ અને પછી બતાવી આગળ સુધારીને પછી. હવે તો આપણે ભાજી બનાવવાનું કરી દીધું ચાલુ. તો કાંદા ને બધી વસ્તુ કરશ કરીને ચાલુ કરી દીધું છે. તો ટમેટા ને બધું ને બટેટા વઘારી નાખ્યા છે ને પછી ભાજી બનાવવાનું ચાલુ કર્યું આપણે. મસાલા ઢોસા બનાવવાના હોય કે નહીં એના માટે થોડાક પેલા વઘારીને કાઢી લીધા છે. અને આજ તો આપણે આ લુયામાં બનાવી છે, લોખંડનું છે. લોખંડનું કહેવાય કે પતરાનું કહેવાય, શેનું કહેવાય, લોહેકા. ટીનમાં ન બનાવાય એવું કે ને બધાય, એટલા માટે હવે આપણે આમાં બનાવશું. તો તેલ આવી જાય ને એટલે વાત છે. મરચી ને બધું નાખી દેવી, આદુ મરચી લસણ એવું બધું છે ખાંડેલું.
મને ફોન કરજો એટલે ફોન કરતા.
કાંદા નાખી દેવી, પછી ટમેટા નાખવાના છે. કાંદા હરખા ગળી જાય ને પછી આવી રીતનું કાંઈક આપણે બનાવી છે. ઢોસા હોય એટલે બધી વસ્તુ હારે જોઈશ તે. હવે ટોપરાની ચટણી બનાવવાની છે. આપણે શ્રીફળ ને એવું બધું કાઢીને તૈયાર કરી નાખ્યું છે. લીલા ટોપરાની બનાવવાની છે એટલે આ સૂકા ટોપરાની નથી બનાવતા.
ધાણા સુધારી નાખ્યા છે લાડ બધા ધાણા જોઈને, દેશી ધાણા હોય એટલે એમાંય સારા થાય પાછા. આમ જો ચટણી, આ ટોપરાની ચટણી આમાં કાઢતી હતી ને, ઢાંકણું અધૂકડું રહી ગયું ને તો જો રહોડું મારું આખું ભરાઈ ગયું. હવે અડધી કલાક તો મારે આ સાફ કરતા થાય ને પછી હું ઢોસા બનાવીશ. કેમ આમાં હું કારે બનાવી રહું, હું આમ થાકી જાઉં, બીજું કાંઈ વાંધો ન આવે મારે. તો એમાં એક એક બાજુ હું ભાજી બનાવું છું, એક બાજુ આ ચટણી કાઢવાની, અને એમાં ઢાંકણું અધૂકડું રહી ગયું ને ગયું બધું, એટલે વધ્યું છે. પણ આ છેલ્લો ઘાણ હતો ને એમાં જ ઉડ્યું, આ પાણી છે વધી ગયું, કોને ખબર કે ઢાંકણું અધૂકડું રહી ગયું હોય. આવું થાય આમાં, શું કેમ કરવું, થાકી જાય, આમ થાકી જાય, બીજું કાંઈ વાંધો ન આવે. ભાજી તો બનીને થઈ ગઈ છે તૈયાર, અને આ બધું સાફ કરી રહીશું. હવે થોડું થોડું સાફ કરી નાખ્યું છે. કાંઈક બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે ઢોસા બનાવવાના થાય આપણે. હજી તો ટોપરાની ચટણી વઘારવાની છે, પછી ઢોસા બનાવવાના છે. ચાય બની ગઈ છે. હાલો બધા ઢોસા ખાવા વહેલા હારે આવી જાઓ ફટાફટ. તો જો ઢોસા બનાવવાનું કરી દીધું છે ચાલુ. આ મુહૂર્ત કર્યો છે, જે નાનો એવો બનાવ્યો છે એક મુહૂર્તમાં. મુહૂર્તમાં થારો બને નહીં કે નહીં એટલા માટે જો અવડો એવો ઢોસો બનાવ્યો છે. અવડા અવડા જ બનાવે હો આમ તો, એટલે ગમે એટલા બનાવવા પડે. ઉદય અવડા અવડા ઢોસા બનાવવાના છે આજે, કેમ થાય? ઉદયને શું બે બટકે વયા જાય, એ બનાવવા વાળાને વાંધા પડે. હાલો એક ઢોસો બની ગયો છે, હવે બનાવીશું મોટા મોટા ઢોસા ઘડીએ ફટાફટ. તેલ ચોપડી દેવી. હવે બનાવી નાખ્યા છે. કોથમરી નાખી દેવી, લાલ મરચું થોડુંક નાખી દેવી. હવે છે ને ઉપરથી થોડોક વાટક્યો ઘહી નાખવી.
હજી મસાલા નથી બનાવ્યો મેં કઈ, આમને બનાવી શું હજી તો હું નરમ ઢોસા બનાવી છે, પછી પેપર બનાવી છે. બટેટાનો મસાલો નાખ્યો, બહુ નથી નાખવાનો મસાલો, ઓછો જ નાખવાનો છે. હવે આમાં ચીઝ નાખવાનું છે પાછું, ચીઝવાળો બનાવું છું આ ઢોસો. મસાલા ચીઝવાળો બની ગયો છે. એ આ બની ગયો ઢોસો તો હાવ એકદમ કકડો બન્યો છે. તો આવો કંઈક નરમ ઢોસો બની ગયો છે, નરમ નરમ બનાવી નાખ્યો છે. બની ગયો છે આ પણ તૈયાર. પતલા થાય છે, જાડા નથી એમ લાગે તમને, જો હાવ પતલા છે. બધી વસ્તુ બની ગઈ છે, બે ગયા વાળું કરવા. જાવ ઢોસા બની ગયા છે, મસાલા વાળો, ચટણી, ભાજી. હાલો વાળું કરી લેવી. હાલો બધા વાળું કરવાના. આ સાથે આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.